જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે આપણે અત્યારે આમ ખેતર આવી ગયા અને આપણા જે અજમો આપણા અજમાનું વાવેતર કર્યું હતું એ અજમો આપણે જુઓ, તમને બતાવું. છવ્વીસ દિવસ થયા મિત્રો, અને છવ્વીસ દિવસનો અજમો કેટલો છે બતાવું. જો મિત્રો, આ છવ્વીસ દિવસનો અજમો જુઓ, આજે ચેવડો ચેવડો દેખાય છે મિત્રો. આ છવ્વીસ દિવસનો અજમો છે હજુ, આ જો છવ્વીસ દિવસ છે હજુ મિત્રો. અજમો આવડો આવડો છે, ખાલી આવડો આવડો અજમો થયો હજુ. તો મિત્રો હજુ છવ્વીસ દિવસ થયા છે અને આજે આપણે વાળવાનું હોય બીજું પાણી આમાં. એ આ બાજુ આ બાજુ આપણે આ લાઈન આપણે બદલવાની છે લાઈન, આપણે ફટાફટ લાઈન બદલી નાખીએ મિત્રો. જો આ જો છવ્વીસ દિવસનો અજમો ચેવડો લાગે, તમ તમારા અંદરથી ચેવડો થવો પડે મિત્રો, તમારા અંદરથી કોમેન્ટ કરી દેજો કે અજમો ચેવો થવો પડે, બરાબર. માં તો હજુ આવડો હવે ઉજીને હમે જ થાય રહ્યો હોય. છવ્વીસ દિવસનો ત્યાં તો હજુ હજુ ખાલી નોન નાનો દેખાય છે. હા જો હે ને, હજુ નોન નાનો દેખાય છે. તો ફટાફટ મિત્રો આપણે લાઈન બદલી નાખીએ, બરાબર, અને પાણી ચાલુ કરી દઈએ. આજે બીજું પાણી વાળવાનું છે છવ્વીસ દિવસે, હવે આપણે પાણી ચાલુ કરી દઈએ. મળીએ તમને આગળ. તો મિત્રો આપણે પાણી ચાલુ થઈ ગયું હોય, જો બતાવું. હા જો મોટર આપણે ચાલુ કરી નાખી, લાઈન ફેરવી નાખી છે આખી. ચોકનથી જતી હતી એમાં આખો વળંગ નહીં હોય. અને આપણે પાણી ચાલુ કરી નાખ્યું છે અજમામાં. બીજું પાણી આપણે બસ છવ્વીસ દિવસે બીજું પાણી વાળ્યું છે મિત્રો, બરાબર. હા અજમો હજુ ઉજ્યો છે નહીં એવું જોઈએ એવું થયું છે. અને આપણે લઈ લીધો ખભે પાવડો. હવે ભોમ ભોહ કરવાનું હોય, બીજું કોઈ કરવાનું થતું નહીં. દોમાં વાળો, બીજું કોઈ નહીં પા, બીજું નહીં, બરાબર મિત્રો. તો મિત્રો હવે આપણે અજમામાં પાણી વાળવાનું, તો મળીએ તમને આગળ. ભોમ ભોહ કરીએ હાલ તો આગળ, હાલ તો સિઝન ચાલે મિત્રો. આપણે પાણી વાળતા હતા જો હું અહીંયા રોજડા આવી ગયા, રોજડે અને કહેવાય રોજડે. મિત્રો એની પાછળ બે કૂતરા છે, રોજડા જુઓ. હા વાળ કૂદીને શેડા પાડે રે, હવે આવે રે. હા જો એક આ રહ્યું, એક વાળ કૂદીને પડી પેલું બાજ, ને એક પેલું લેબડા જોડે ઊભું છે. આવી ગયા, આવી ગઈ એ હુરદા.
હા મિત્રો, આ પણ વાળ કૂદીને પડ્યું પડ્યું અંદર. હા મિત્રો, હજી એક હાર્યું. એમની પાછળ બે કૂતરા હતા. હા, હાલ જો ચમકારીશ તો નહીં દેખાય, ફાટી જાય. હવે દેખાય. મિત્રો, એક હતી, હવે બે તો વાળ કૂદીને પડે અંદર બારે. આ એક હતી છે, હવે રહ્યો આપણી બાજુ આવે રહ્યો. હુડા! એ આપણને જાય હમણાં. હુડા! જીવો મિત્રો, હાલ જ. હુડા! એ હાલ જ વાળ કૂદીને પડે. એ આઈ નીકળી ગયું. આ જો બે કૂતરા હતા મિત્રો, ચેડ ચેડ. મિત્રો, આપણે પાણી વાળતા તો અહીંયા તો રોજડા આવી ગયા. શું કહે રોજડે? અમે રોજડે હવે રોજડે આવે ને એટલે રોજડા આવ્યા પહેલાં શરૂઆતમાં. હજુ મિત્રો આપણે પાણી ચાલુ, હજુ દિવસ હજુ તો ઘણો હોય. વાગ્યા હજુ તો સાડા ચાર, સાડા ચાર બરાબર. તો બાકી ઘણું લગભગ ત્રણ દિવસમાં પી રહે આપણે આખું. હજુ ત્રણ દિવસ થાય. ચકડી ગમે એમ પાવડા છોડો, બૂમ પડાવે બરાબર. મળીએ તમને આગળ.
Two hours later.
જય માતાજી મિત્રો. તો આપણું પાણી પાવાનું કામ તમ તો કર ચાલી રહ્યું જો હાલ તો. અને પણ એક બાજુ જો મિત્રો અંધારું થઈ જવા આવ્યું છે, સનસેટ થઈ રહ્યું, એક મસ્ત શું લાગે એમ, એક નંબર લાગે છે. અહીં ઓછું દેખાતું છે કારણ કે થોડોક હવે દિવસ હવે દેખાય. સનસેટ થઈ રહ્યું છે મસ્ત, એક નંબર લાગે મિત્રો. આજ જોવાની બહુ મજા આવે, ઉગતો સૂરજ ને ડૂબતો સૂરજ એ બે જોવાની મજા આવે. પણ ખબર નહીં હવે કુદરત આપણો ઉગતો સૂરજ ચારે કરે. મિત્રો એક નંબર જો આપણે સનસેટ થઈ રહ્યું છે. આપણે તો મિત્રો રોજ સુખનો સૂરજ ઉગે છે અને રોજ આવી રીતે આથમી જાય, આવી રીતને આવે તો બીજું કંઈ થતું નહીં. આ શું કરવાનું, પાવડા જ કૂટવાના આ જો આવડા. એટલે કહેવાય સુખનો સૂરજ આપણે રોજ ઉગે છે અને રોજ આથમી જાય, બીજું કંઈ થતું જ નહીં. જો તમ ધોકર પોણે ચાલુ હાલ તો હજી તો. આ મિત્રો દેશી બાબા છે. આ દમો વાળા જવું પડશે મિત્રો, પાસે મળીએ, દમો વાળવું પડશે.
Yeah.